એશિયા કપમાં ભારતના શાનદાર વિજય પછી સમગ્ર દેશ સાથે વડોદરામાં પણ ખુશીની લહેર દોડતી જોવા મળી હતી. માંડવી ન્યાય મંદિર ખાતે મોટી સંખ્યામાં લોકો એકત્ર થયા અને આતશબાજી કરી ભારતના વિજયની ઉજવણી કરી હતી. લોકોએ ખાસ કરીને તિલકના દમદાર બેટિંગ પ્રદર્શનની ભરપૂર પ્રશંસા કરી હતી. ટીમ ઇન્ડિયાના વિજય બાદ વડોદરાના ચાર દરવાજા વિસ્તારમાં પણ પ્રેક્ષકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. આતશબાજી, તાળીઓ અને વિજયના નારા સાથે લોકો દેશભક્તિની લાગણી વ્યક્ત કરતા નજરે પડ્યા હતા. ભારત માતા કી જયના ગુંજતા નારાઓ વચ્ચે વિજયની ખુશી વડોદરા શહેરના ગલીઓમાં છવાઈ ગઈ હતી.
ભારત માતા કી!
જીત થઈ છે, શું કહેવા માંગશો?
પહેલાં તો હું તમામને અભિનંદન આપીશ. આપણે બધાને ખૂબ ખૂબ અભિનંદન ભારતવાસી તરીકે. એશિયા કપમાં ભારતની પાકિસ્તાન સામે જીત થઈ છે અને અત્યારે માંડવી વિસ્તારમાં આપ જોઈ શકો છો, મોટી સંખ્યામાં આપણા ક્રિકેટ પ્રેમીઓ અને નાગરિકો અહીંયા ભેગા થયા છે અને તમામ જીતની શાનદાર જશ્ન કરી રહ્યા છે અને પોલીસનો બંદોબસ્ત, ટ્રાફિકનો અને તકેદારી બંદોબસ્ત લગાવવામાં આવ્યો છે. Thank you.